કોંગ્રેસે 10 લોકસભા ઉમેદવારોની યાદી જાહેર કરી દીધી છે. કોંગ્રેસે દિલ્હીના 3, પંજાબના 6 અને ઉત્તર પ્રદેશના એક ઉમેદવારને જાહેર કર્યા, જેમાં પ્રયાગરાજ બેઠકથી ઉજ્જવલ રમણસિંહને ટિકિટ અપાઈ. ઉજ્જવલ રમણસિંહ રેવતી રમણસિંહના દીકરા છે અને સમાજવાદી પાર્ટી છોડીને ચૂંટણી લડવા કોંગ્રેસમાં આવ્યા છે. મહત્વનું છે કે કોંગ્રેસે હવે દિલ્હી માટે પણ ઉમેદવાર ઉતાર્યા છે, જેમાં ચાંદની ચોકથી જેપી અગ્રવાલને ટિકિટ આપવામાં આવી છે, તો નોર્થ વેસ્ટ દિલ્હીથી ઉદિત રાજ ચૂંટણી લડશે. આ સાથે પાર્ટીએ ઉત્તર પૂર્વ દિલ્હીથી કનૈયા કુમારને ઉમેદવાર બનાવ્યા છે. તેઓ ભાજપના મનોજ તિવારીની સામે ચૂંટણી લડશે. રાજધાનીમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી india ગઠબંધન હેઠળ ચૂંટણી લડી રહ્યા છે, જેમાં કોંગ્રેસ 3 અને આમ આદમી પાર્ટી 4 બેઠકો પર ચૂંટણી લડશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.